અત્યારે આપણે ડુંગળીને છેલ્લું પાણી હાલે છે, જુઓ. અત્યારે તડકામાં આપણે પાણી વાળી રહ્યા, છેલ્લું પાણી છે અત્યારે આવડું આ. પણ ભાવ છે નહીં ડુંગળીના, એટલે ડુંગળીને કાઢીને પણ કોઈ ફાયદો નથી. ખેતરમાં ડુંગળી પડી પડી હુકાશે કાઢ્યા પછી પણ. એક બાજુ ભાવનો માર છે, એક બાજુ ભાવનો માર અને બીજી બાજુ મજૂરનો માર. તમે જુઓ, આની આ ડુંગળી પોર આ ટાઈમે 250 રૂપિયા અને આળે ગાળે જતી હતી. ઓણ એની ડુંગળી 120થી 150 રૂપિયામાં કાપવાનું શરૂ છે અત્યારે. એટલે ભાવમાં કેટલો ફેર. મજૂરી પોર 10,000 રૂપિયા વીઘો કાઢતા હતા ઉધડમાં. ઓણ એની ડુંગળી કાઢવાના 11,000થી 12,000 રૂપિયા છે. મજૂરીમાં વધારો થયો, ભાવમાં ઘટાડો થયો. મજૂરી નહીં લાગે, ખાતર પાણી, બિયારણ, દવા, બધો ખર્ચો એનોય લાગે વધારા સાથે, અને ભાવ જવો તો ઘટમાં. હવે આમાં ખેડૂતને શું કરવું, તમે વિચાર કરો. 4, 4.5 મહિના આની પાછળ મહેનત કરી હોય, કાળી મજૂરી કરી હોય, તો પણ એ પોતે ભાવ નક્કી ન કરી શકે પોતાના માલનો. ભાવ નક્કી કરે એસીમાં બેસવાવાળા કે આનો ભાવ એટલો, આનો ભાવ એટલો. પણ જે ફિલ્ડમાં તમે કામ નથી કર્યું અને એની લાગત તમે નક્કી કરો છો, તો એ તમને એનો સહેજ પણ અનુભવ નથી હોતો. અમુક લોકો કહેતા હોય કે અમે ખેડૂત છીએ, અમે ખેડૂતની વેદના સમજતા હોય, પણ તમે કોઈ દી ફિલ્ડમાં આવીને કામ નથી કર્યું એકય દિવસ. જો ફિલ્ડમાં આવીને તમે કામ કર્યું હોય, કાળા તડકામાં મજૂરી કરી હોય, તો તમને ખબર પડે કે આની અંદર કેટલી મહેનત છે અને આના કેટલા ભાવ મળે છે એ. એટલે માત્ર તમે ખાલી બોલવા પૂરતું જ કહો છો કે અમે લોકો ખેડૂત છીએ, ખેડૂતની વેદના સમજીએ છીએ, એ શક્ય નથી. અત્યારે તમે જુઓ, સરકારશ્રીએ આપણા માટે જે કાંઈ એની ડ્યુટી હતી, ટેક્સ જે કાંઈ હતો, એ નાબૂદ કરી ઝીરો કરી નાખ્યો હાવ. કે હાલો ભાઈ, થોડાક ભાવ ઘટાડો છે તો એને 2-5 રૂપિયાની રળતર થાય એના માટે આપણે આપણો ટેક્સ લેવાનો ઝીરો કરી નાખ્યો. ટેક્સ ઝીરો નહોતો કર્યો એ પહેલાં ભાવ કાંઈક કે 180, 190ના આસપાસ ડુંગળી જતી હતી. સરકારશ્રીએ જેવો જ ટેક્સ ઝીરો કર્યો અને વેપારીને છૂટ આપી કે કોઈ પણ દેશમાં તમારે જ્યાં માલ મોકલો ત્યાં મોકલો, સરકારને તમારે 1 રૂપિયો ટેક્સ આપવાનો નથી. સરકારે આ બહુ સારી જાહેરાત કરી, ખેડૂતો માટે વિચાર્યું એણે. છતાં પણ અત્યારે ભાવ 120થી 150 રૂપિયામાં કપાટ છે. અત્યારે હાલની તારીખમાં કોઈ ભાવ નથી. તો આ 4, 4.5 મહિના મહેનત કરી હોય અને તમને અમને 5 પૈસા ન મળે તો કેટલો જીવ બળે માણસનો. વેપારી છે ખાલી આને અહીંથી લઈ જાહે, પ્રોસેસ ખાલી કરશે આની થોડા દિવસ અને પછી એક્સપોર્ટ કરી અને વિદેશમાં મોકલી દે તો પણ સારામાં સારું કમાશે વેપારી.
વેપારીને ખાલી મહેનત કેટલી? 2થી 5 દિવસની જ. મશીનમાં નાખી, પ્રોસેસ કરી, ફોતરી બની ગઈ અને એક્સપોર્ટ થઈ ગઈ, સમજો. ખેડૂતને આમાં એ માયલું કાંઈ મળવાનું નથી. ખેડૂએ ઉત્પાદન કર્યું પણ એ વેચી નથી જાણતો કે એ સંગ્રહ નથી કરી શકતો, આને ક્યાંય સંઘરાતી નથી કે આની કાંઈ પ્રોસેસ નથી થતી. ખેડૂત પાસે એવી કોઈ હેસિયત નથી કે આને હંગરી શકે કે આની પ્રોસેસ કરી શકે. એટલે મિત્રો, થોડું વિચારો. આ મેં કીધું એમ કે આને એસીમાં બેઠા બેઠા ભાવ નક્કી કરવાથી કાંઈ વળવાનું નથી. તમે ફિલ્ડ ઉપર આવીને ખાલી આમાં 2 કલાક, આ અત્યારે ધોમ ધમે તડકો છે, 12 વાગે છે, 12 વાગ્યા છે, તમે જુઓ 12 વાગ્યા પણ તમારે ખેતરમાં ઊભા રહીને પાણી વાળવું પડે. ગમે એવો તડકો હોય તો કરવું પડે, કારણ કે આમાં કોઈ બાંધછોડ ન હાલે. સરકારશ્રીએ સારું કામ કરી અને લાઇટ તો આપણને દિવસની આપી કે હાલો ભાઈ, ખેડૂતને રાતે ઠંડીમાં જવું પડતું હતું, એના અત્યારે આપણે એને દિવસને લાઇટ આપી. દિવસે લાઇટ આપી તો તડકાનું લોકો એસીમાં કરીને સૂઈ જતા હોય બપોરે 2થી 2.5 કલાક, 3 કલાક. આમાં હુવાય નહીં, હુવો તો તમારો લાઇટનો વારો છે એ વયો જાય. એટલે સરકારશ્રીએ સારું કામ જ કર્યું છે કે આપણને લાઇટ દિવસની આપી, બહુ સરસ કાર્ય છે, એમને કોઈ શંકાને સ્થાન નથી. દિવસની લાઇટ આપણને આપે છે તો સારામાં સારું છે, કારણ કે રાતે નકર પાણી વાળવામાં સિંહ દીપડાની પૂરેપૂરી ભીતિ. રાતે કોઈ માણસ મજૂરીએ પાણી વાળવા તમારે ત્યાં ન આવે, તમારે પોતાને જ વાળવું પડે રાતના સમયે. દિવસે હોય તો કોઈ માણસ તમને મળે કે હાલો ભાઈ આપણે માણસ મૂકી દઈએ અને પાણી વાળી, દિવસે આવે, રાતે ન આવે કોઈ, ગાઢ મોકળા થઈ જાય. એક બાજુ સિંહની ત્રાડું સંભળાતી હોય રાતે અને તમારે ખેતરમાં પાણી વાળવાનું હોય. ક્યારેક ક્યારેક તો જે ધોરિયામાં પાણી આવતું હોય એ જ ધોરિયામાં સિંહ પાણી પીવા આવે અને દીપડા પાણી પીવા આવતા હોય. બત્તી મારો એટલે સામે જનાવર દેખાય તો શું હાલત થાય તમે વિચાર કરો. તમે ટોળામાં હો, 5-10 જણા હો ને જનાવર જોઈ જાઓ ને તોય મળો હકેલાવા, આમ મળો ભેગા થવા તરત કે સિંહ આવ્યો, સિંહ આવ્યો, આમ તરત અંદરથી ધ્રાસકો પડે. ખેડૂતનો દીકરો રાતે એકલો પાણી વાળતો હોય, જનાવરને જોઈ જાય તોય નિર્ભય હોય પોતે. કેમ કે એ પોતાની જમીનમાં ઊભો છે, એને કોઈ જાતનો ડર નથી હોતો, એ નીડર છે, નો બીવાય. સિંહ આવે, દીપડા આવે, કાંઈ ફરક ન પડે. છતાંય આખી રાત પાણી વાળે ખંભે પાવડો મારીને એકલો. સિંહ પાણી પીને એ તો વયો જાય એની રીતે. સિંહ કોઈને હેરાન નથી કરતા બને ત્યાં સુધી. સિંહને તમે કંઈક કાંકરી સાળો કરો તો જ હેરાન કરે, બાકી તમને એ કોઈ વસ્તુ ન કરે, એ તો રાજા માણસ છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે કોઈ પણ પાકનું કાંઈક થોડાક ભાવનું કાંઈક ફિક્સ હોય કે ભાઈ આનો આ ભાવ મળશે, તમારે વાવવું હોય તો વાવો, ન વાવો તો કાંઈ નહીં, કારણ કે ઉત્પાદન ટાણે તમને આ જ ભાવ મળવાનો છે. થોડા ઘણા જો આગોતરા એંધાણ મળે ને તો ખેડૂત પણ એની થોડીક કાંઈક વેતરણમાં રહે કે આપણે આ વસ્તુ વાવવી કે ન વાવવી. જ્યારે વાવવાની સિઝન હોય ત્યારે 3 ગણો ભાવ હોય, 4 ગણો ભાવ હોય, પણ જ્યારે ઉત્પાદન આવે ત્યારે ભાવ હાવ પાણીની તળિયે બેસી જાય. એક મણના 120 રૂપિયા વિચાર તો તમે કરો, હું આનો ભાવ ગણવો તમે? 120 રૂપિયાનો મણ. ભંગાર વેચીને આપણે ભંગાર ગમે પ્લાસ્ટિકનું કચરાનો બાપ તમે વેચી નાખો ને, કચરું હાવ હળી ગયેલું પસ્તી કે પછી આવડું આ પ્લાસ્ટિક, એ પ્લાસ્ટિક નહીં 12 રૂપિયા 15 રૂપિયા, લોખંડ 20 રૂપિયા 25 રૂપિયા કિલોનો ભાવ. આ ખાવાની વસ્તુ છે, આના વગર નથી હાલવાની, જીવન જરૂરિયાત વસ્તુ છે, પણ છતાંય આનો કાંઈ ભાવ નહીં. તમામ વસ્તુ, આ એક ડુંગળી નહીં, તમામ અનાજ બધું ભંગારના ભાવ કરતાં હેઠળના ભાવે છે. તમે ગમે લઈ લો, ઘઉં લઈ લો, બાજરો લઈ લો, ગમે એ વસ્તુ લઈ લો, કોઈ વસ્તુનો ભાવ નહીં. તો સરકારશ્રીને પણ આપણે એટલી અપીલ કરી કે આનું કાંઈક નિવાડો લાવો અને થોડું ઘણું માર્કેટ બાંધો કે ભાઈ તમે આ વસ્તુનો એટલો ભાવ મળશે, તમારે વાવવું હોય તો વાવો, ન વાવો તો કાંઈ નહીં, ઉત્પાદન સમયે તમને આ જ ભાવ મળવાનો છે. તો મિત્રો, જેટલા ખેડૂત ભાઈઓ આ વિડીયો જોવે છે એ તમામને અપીલ કરું છું કે આ વિડીયો દરેક ખેડૂત સુધી મોકલો અને દરેક ભાઈઓને શેર કરો, દરેક ખેડૂતને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને બધાને મોકલો કે જેના સુધી આ વાત આપણી પહોંચે. આપે મને સાંભળ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.